શું કહેશો, ગઈકાલે પ્રવીણસિંહ રાઠોડનું નિવેદન આવ્યું હતું અને જે નિવેદનમાં કેવો વિકાસ દર્શાવી રહ્યા છે?
નિવેદનમાં તો અત્યારે ભાભર શહેરનું અને વિકાસ માટેની જે વાતો ચાલી રહી છે અત્યારે, તો પહેલાં શું છે, એમનું ભારતીય જનતા પાર્ટીનું 300, 350, 400નું સંગઠન છે અને એક જ આપણે અહીંયાનું સંગઠન અત્યારે ભીષ્મા પિતા હરિકાકો છે, બરાબર? એટલે હરિકાકો નિવેદન આલે એટલે 300 જણા કોઈ નિવેદન આપતા નહીં. એટલે હરિકાકાને મેં જે એની વાત કરીને જે વિકાસની 2 દાડા અગાઉ એમની એક નિવેદન આપી હતું કે ભાઈ આટલો વિકાસ ભાભરનો, આટલો વિકાસ ભાભર, આટલો વિકાસ થયો છે, અભિનંદન પાત્ર છે, એની કોઈ આપણો વિરોધ નથી. પણ વિકાસ એનસીપી કોંગ્રેસની જાણ બોડી હતી ને તાણે નગરપાલિકાના પ્રમુખ હરિભાઈ આચાર્ય હતા. એટલે હરિભાઈ આચાર્ય જે નિવેદન આપે છે ને એ તમે, હું એમને એવું કહેવા માગું છું કે તમે એવું કેમ બોલતા નથી? તમે જે વિકાસ કરાયો ને એ રહ્યો એનસીપી કોંગ્રેસે ગઠબંધનની જાણ અમારી બોડી હતી ને તાણે વિકાસ થયો હતો. એટલે હરિકાકા એટલું તો થોડું બોલો, તમે અમારા વડીલ છો. અને બીજું તમને એક કહેવા માગું છું કે જાણે આપણે લીલાધરભાઈ મંત્રી હતા સરકારમાં, ભારતીય જનતા પાર્ટીમાં અનિલભાઈ માળી ધારાસભ્ય હતા, એ બબે વાર ઈરાઈ ભાજપના આગેવાનો ભાજપના ધારાસભ્યો બબે વાર ખાડિયાની એની વિઝિટ કરી હતી. અને વિઝિટ કર્યા પછી એક વાર સરકારે કે ધારાસભ્ય એ ખાડિયું પુરવાની કોઈ દાડો કોશિશ કરી નથી. અને મારા હરિકાકો, ચંદુ કાકો અને એનસીપીની અને કોંગ્રેસની બોડી અને ભાભરના વેપારીઓને અભિનંદન આપું છું કે ઈરા 40-50 લાખ રૂપિયાનો ફંડ કરી ચંદુ કાકાના અધ્યક્ષસ્થાને અને 40 લાખ રૂપિયા ફંડ કરી અને આપણે ખાડિયું પુરાયું છે. અને એના પછી જાણે અમારું ખાડિયું પુરાવાનું ચાલુ કર્યું ને તો અમારા ડમ્ફરો ચાલુ હતા, તો એના પછી ભારતીય જનતા પાર્ટીના 5 કોઓપરેટરો, હવે અત્યારે ચલો મીડિયા દ્વારા કોઓપરેટરનું પણ અત્યારે નોમ લેવા માગું છું હું. પહેલાં તો આપણે પ્રભાતસિંહ રાઠોડ, કીતુભા રાઠોડ, અમરતભાઈ માળી અને બલુભા, અને પાંચમો અત્યારે ભાભરના વેપારી અને અત્યારે એ બુક ચલાવે છે, એ પાંચમો કોઓપરેટર એના ઘરના એ પણ ત્યાં હતો. અને ત્યાં આપણે આવી અને અમારો વિકાસ રોકાયો અને અમારું કોમ બંધ રખાયું હતું ખાડિયાનું, એ ભારતીય જનતા પાર્ટીના 5 કોઓપરેટરો. એના પછી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો નીતિન પટેલ જોડે જઈ, વિકાસ મંત્રી હતા, બહારની અંદર વાત કરું છું, તો બહારની અંદર જઈ અને રજૂઆત કરી એમની કે ભાઈ ખાડિયું કોઈ બી હિસાબે ના બુરાવવું જોઈએ. અહીંયા એનસીપી અને કોંગ્રેસના પ્રમુખ તરીકે હરિભાઈ આચાર્ય છે, એટલે એમને અમારો વિકાસ રોકાયો હતો. એની પછી જાણે 1800 મકાન પ્રધાનમંત્રી યોજનાના અમારે ત્યાં આવ્યા, લેટર આવ્યું, તે પણ આપણે એમની રોકાયું કે ભાઈ આ કોમ હમણે બંધ રાખો, કારણ કે આ એનસીપી કોંગ્રેસ મોટી થઈ જશે. એની પછી ભારતીય જનતા પાર્ટીના જે મારા સિવાય જે કોર્પોરેટરો ભાજપમાં જોડાયા પછી વિધાનસભાની જે ચૂંટણી આવી ને, ચૂંટણી પત્યા પછી એમને એને 1800 મકાન લાવી અને એમની ચાલુ કર્યું. ઓમની આવી ભારતીય જનતા પાર્ટીની ભેદભાવ રાખે છે. એટલે હું કહેવા માગું છું, અત્યારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાને જે કાલે નિવેદન આપ્યું છે ને, એમને ખબર નહીં હોય કે 3 ટર્મથી ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાની બોડી ચાલે છે. બોડી 3 વર્ષ તમારી નથી ચાલતી. 2.5 વર્ષ તો જે અમારો વિકાસ થયો ને એ એનસીપી કોંગ્રેસ હતું, એટલે થોડું ધ્યાન રાખો બોલવામાં તો અમને સારું લાગે. એની પછી અત્યારે કે અધ્યક્ષ અત્યારે ઓગડ જિલ્લા માટે કે થરાદ જિલ્લો બન્યો છે, કાયા પલટા થઈ જશે, તો અત્યારે જિલ્લો થરાદ બન્યો નથી. અને હું એમને કહેવા માગું છું કે જાણે રાધનપુરથી બારમાં શંકરભાઈ ચૌધરીને આપણે બાબરવા વિધાનસભામાં લડાયા અને એના પછી પોતે મંત્રી બન્યા. મંત્રી બન્યા પછી આપણે 6 મહિના કે 2 મહિના એની પછી ઢોલ નગારા સાથે અત્યારે 183 નંબરની જે કોર્ટ જોડે એમની ખાતમુહૂર્ત કર્યું. મંત્રી હતા, વિકાસ મંત્રી પોતે જ હતા, એની પછી આરોગ્ય મંત્રી પોતે જ હતા, અને એની પછી આપણે 10 કરોડ રૂપિયાના ખર્ચે કે ભાભર તાલુકો, ભાભર શહેર પસાદ વિસ્તાર છે તો દવાખાનાનું હોસ્પિટલનું ખાતમુહૂર્ત કર્યું. એ ખાતમુહૂર્ત કર્યા પછી તમે જુઓ અત્યારે તે ખાડા પડ્યા છે અને મોટા મોટી ગુજરાતની હોસ્પિટલ અત્યારે થરાદ પોતી લઈ જાય છે. તો અમે ભાભર શહેર અને ભાભર તાલુકે તમારું શું બગાડ્યું હતું? અમને તમે તળિયા ઝાટક કરી નાખ્યું છે. તમે રાધનપુરનો વિકાસ કર્યો છે તો ભાભરે તમારું શું બગાડ્યું હતું? અને હવે વાવ થરાદ તમે એમ કહો છો કાયા પલટા થઈ જશે. તો મારે એમને કહેવા માંગુ છું કે તમે અત્યારે રાધનપુર બદલ્યું, ભાભર વિધાનસભા બદલી અને થરાદ બદલ્યું, અને હવે હત્યાવીમાં તમે બદલશો કે નહીં એવી તો મને શંકા થાય છે. એના પછી અત્યારે બોલ્યા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કે બનાસ બેંક અને બનાસ ડેરી તો એશિયાની મોટી બેંક છે. હું એમને કહેવા માંગુ છું કે બનાસકાંઠાની અંદર જાણે જીવીશા બનાસ બેંકના ચેરમેન હતા ને, તારે 500 જણાની બનાસ બેંકના એમની રાશ હતા. કોંગ્રેસના દરબારો, ઠાકોરો, બધી 18 વેણને 500 જણાની જીવીશા અધ્યક્ષ જ્યાં ચેરમેન હતા ને, તારે એમને પોતાને 500 જણાની ભરતી કરી હતી અને અત્યારે બેંક ચલાવે છે અધ્યક્ષ અને ડેરી ચલાવે છે. તો હું એમને અત્યારે કહેવા માગું છું કે તમે તમારે અત્યારે ભરતી કરીને એમે અત્યારે 18 કુમના જે કોઈ 12 પાસ કે 10 પાસ હોય ને, તો તમને અમને લિસ્ટ બતાવો કે નોની નોની કુમના તમે કેટલી ભરતી કરી છે. ભરતી જે 500 કરી હતી ને 500 જણાની, એ તો જેવી શાહ જાણ ચેરમેન હતા ને વડાના તાણે થઈ હતી, પણ અત્યારે કોઈ ભરતી કરી હોય તો તમે લિસ્ટ જાહેર કરો તો તમને હું અભિનંદન આપીશ.
એક બીજો પણ સવાલ હતો કે અધ્યક્ષ સાહેબ ક્યારેય કોઈ એક વિસ્તારનું નહીં વિચારે, થરાદની સાથે સાથે ભાભરનો પણ વિકાસ અલગ થશે.
બનાસ બેંક અને બનાસ ડેરી, તમને એક ઉદાહરણ આપવા માંગુ કે બનાસ જે ડેરી બનીને દિયોદર પેટા, એ મહાકાળીના જે આપણે સરેડો છે ને તે બનવાની હતી. આપણે એમને અમને પણ એમે પણ તળિયા ઝાટક કરી નાખ્યા, આરોગ્યમાં તળિયા ઝાટક કરી નાખ્યા છે. હું તો અમને અત્યારે એ કહેવા માગું છું ને કે એ ભેદભાવ રાખતા નથી, તો તમારી સમાજના બનાસ ડેરી અને બનાસ બેંકમાં કેટલા છે એ મને લિસ્ટ બતાવો અને ઇતર કુમના સમાજના કેટલા છે, તો મને એવું લાગશે તો હું એમને અભિનંદન આપવા માટે તૈયારી બેઠો છું. મારી તૈયારી છે.